આપ સૌ જાણો છો કે ગઈ તારીખ સાત ચાર બે હાજર પચીસ ના રોજ બે હાજર પચીસ થી એક ગુનો દાખલ કરવામાં આવ્યો જેમાં ઓગસ્ટ દસ્તાવેજો આધારે જેમાં કાળા બાંબા પીયુષ દેસાઈ રાહુલ અલ્કોતર રમેશ વરૂપ હરી જોગરાણા જયેશ સરૈયા કનુ કમારા મયુર થાય છે આમ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે જેમની પાસેથી કુલ ચાર રિવોલ્વર અને

જે વધુ આમ સેટ અને બીજી સેક્શનો આધારે એરેસ્ટ કરવામાં આવે છે આમ કુલ મળી અત્યાર સુધી 40 સીસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને 29 અત્યાર અને 975 રાઉન્ડ રીકવરનો રીકવર કરવામાં આવેલ છે જેમાં એક આરોપી સોગત કલી મુખ્ય આરોપી છે જેનું ગણાવું છે નોહની અંદર હરિયાણા ખાતે એની પણ અટક કરવામાં આવેલ છે

ત્યારે જે માહિતી અમારે પાસે આવતી આપી સર ફોકસ છે ગુજરાતના જે મુખ્ય એજન્ટો છે જે આપણે પકડેલા સાત એના સંપર્કમાં હા એના સંપર્કમાં એ અહીંયા એક એનો કેસ હતો કે પ્રોહિબિશન ને લગત કોઈ એક એના મિત્રનો કેસ હતો એ કેસ ની અંદર એ અહીં આવે આવતો હતો અને એના આધારે એકબીજાને સંપર્ક થયા થેન્ક યુ